હા ભાભીનું દિયરવટું બનેલી ઘટના. સૌરાષ્ટ્રના એક નાનકડા ગામમાં હરિશંકર પોતાના પરિવાર સાથે રહેતો હતો. તેના પિતા મંગળદાસ ખેતી અને નાનો વેપાર કરતા હતા. હરિશંકર પરિવારનો મોટો દીકરો હોવાથી ઘરની બધી જવાબદારી તેના ખભા પર હતી. નાનો ભાઈ રમેશ હજી ભણતો હતો અને જીવનને રમતમાં લેતો. હરિશંકરના લગ્ન સંસ્કારી યુવતી રેખા સાથે થયા હતા. લગ્ન પછી ઘરનું વાતાવરણ મધુર બની ગયું હતું. રેખા વહુ તરીકે ઘરમાં આવી ત્યારે સૌએ તેને દીકરી સમાન સ્વીકારી હતી. તે સવારથી સાંજ સુધી ઘરના કામમાં લાગી રહેતી. સાસુ સસરાની સેવા કરતી. પતિના સુખમાં પોતાનું સુખ માનતી. થોડા વર્ષમાં તેમને એક પુત્ર થયો. નામ રાખવામાં આવ્યું વિવેક. આ વિવેકના જન્મથી હરિશંકરનું ઘર ખુશીઓથી છલકાઈ ગયું. હરિશંકર પોતાના પુત્રને ખભા પર બેસાડીને ખેતરે લઈ જતો, તેને દુનિયા બતાવતો અને કહેતો, આ મારો દીકરો મોટો થઈને મારાથી પણ વધુ સારું કામ કરશે. રેખા પતિની વાત સાંભળીને મનમાં ભગવાનનો આભાર માનતી. સમય શાંતિથી વહેતો રહ્યો. રમેશ પણ હવે યુવાન બન્યો હતો. તે પોતાના ભાઈને આદર્શ માનતો. આ ભાભી રેખાનું પણ સન્માન કરતો. રેખા તેને પોતાના નાના ભાઈ સમાન પ્રેમ કરતી. આ પરિવારમાં સંબંધોમાં ક્યારેય કડવાશ આવી ન હતી. આ લોકો કહેતા કે હરિશંકરનું ઘર એટલે શાંતિ અને સંસ્કારનું ઘર. આ ગામમાં કોઈ મુશ્કેલી પડે તો હરિશંકર સૌની મદદે પહોંચી જતો. એના સ્વભાવમાં કડવાશ નહોતી, આ બસ મહેનત અને મમતા હતી. એક દિવસ હરિશંકરને નજીકના શહેરમાં સામાન લેવા જવું પડ્યું. આ સવારે તે હસતો હસતો ઘરમાંથી નીકળ્યો. આ રેખાએ તેના હાથમાં પાણી આપ્યું અને કહ્યું, આ સાંજે વહેલા આવજો, આ વિવેક તમારી વાટ જોશે. હરિશંકરે દીકરાને ઊંચકી લીધો અને કહ્યું, આ જલ્દી આવી જઈશ, આ મારા રાજકુમાર માટે રમકડું લાવીશ. આ રમેશે પણ ભાઈને નમસ્કાર કર્યા. આ કોઈને ખબર ન હતી કે આ છેલ્લી વિદાય બનશે. આ સાંજ થવા લાગી, આ પણ હરિશંકર આવ્યો નહીં. આ રેખા દરવાજે નજર રાખતી રહી. આ વિવેક વારંવાર પૂછતો, આ બાપા ક્યારે આવશે? અચાનક ગામમાં એક અજાણ્યો માણસ આવ્યો અને કહ્યું કે આ રસ્તામાં મોટો અકસ્માત થયો છે. આ વાત સાંભળતા જ મંગળદાસ અને રમેશ દોડતા ગયા. આ હોસ્પિટલ પહોંચ્યા ત્યારે હરિશંકર મૃત્યુ પામ્યો હતો. આ ડોક્ટરે કહ્યું કે આ માથામાં ભારે ઈજા થઈ હતી અને બચાવી શકાયું નહીં. આ શબ્દો સાંભળતા જ મંગળદાસ જમીન પર બેસી ગયા. આ રમેશ તો ભાઈના મૃતદેહને પકડીને રડવા લાગ્યો. આ ઘરે સમાચાર પહોંચ્યા ત્યારે રેખાના પગ તળેથી જમીન સરકી ગઈ. આ તે દોડતી દોડતી બહાર આવી અને પૂછવા લાગી, આ મારા પતિ ક્યાં છે? આ કોઈ જવાબ આપી શક્યું નહીં.
જ્યારે હરિશંકરનો મૃતદેહ ઘરે લવાયો ત્યારે આખું ઘર રડવાથી ગુંજી ઉઠ્યું. રેખા પતિના ચહેરા તરફ જોઈને બેસી રહી. તે રડતી પણ નહોતી, બોલતી પણ નહોતી. તેની આંખોમાં જાણે જીવન ખતમ થઈ ગયું હોય એવું લાગતું હતું. આ નાનો વિવેક પિતાના મૃતદેહ પાસે જઈને બોલ્યો, આ બાપા, ઉઠો ને. એ શબ્દોથી ત્યાં હાજર બધાના હૃદય ચીરાઈ ગયા. હરિશંકરના અંતિમ સંસ્કાર થયા. આ ઘરમાં હવે શાંતિ હતી. આ પરંતુ એ શાંતિ જીવિત શાંતિ નહોતી, આ તે મરણની શાંતિ હતી. આ રેખા એક ખૂણે બેઠી રહેતી. આ તે ક્યારેક દીકરાને જોઈએ, ક્યારેક પતિના ફોટાને. આ લોકો સાંત્વના આપવા આવતા, પણ કોઈ શબ્દો તેના દુઃખને ઓછું કરી શકતા નહોતા. આ ગામની સ્ત્રીઓ કાનમાં વાતો કરવા લાગી કે આ યુવાન વિધવા છે, હવે શું થશે? આ કોઈ દયા બતાવતું, આ તો કોઈ શંકાની નજરે જોતું. આ રમેશ પર હવે જવાબદારી આવી પડી. આ ભાઈ વગર ઘર ખાલી લાગતું હતું. તેણે નક્કી કર્યું કે હવે તે જ પરિવારનો આધાર બનશે. આ તે ખેતી અને વેપાર બંને સંભાળવા લાગ્યો. આ રેખા માટે તે દીકરાની જેમ હતો. આ પણ હવે સ્થિતિ બદલાઈ ગઈ હતી. આ રેખા પોતાને ભાર સમજી રહી હતી. આ તે વિચારે, આ હું અહીં રહીને બધાને તકલીફ આપી રહી છું. આ પરંતુ મંગળદાસ તેને સમજાવતા કે આ તો આ ઘરની વહુ છે, દીકરી છે, આ ક્યાંય જવાની જરૂર નથી. આ રેખાનું જીવન હવે માત્ર દીકરામાં સીમિત થઈ ગયું. આ તે વહેલી સવારે ઉઠીને ઘરકામ કરતી. આ ખેતરેથી આવતા રમેશ માટે ભોજન તૈયાર કરતી. આ બાકીનો સમય વિવેક સાથે પસાર કરતી. આ વિવેક પિતાની યાદમાં ઘણીવાર રડી પડતો. આ રેખા તેને ગળે લગાવીને કહેતી, હું છું ને તારી સાથે. આ પણ મનમાં તે પોતે તૂટી જતી. આ સમય પસાર થતો ગયો. આ રમેશ પણ હવે પૂરેપૂરો જવાબદાર બન્યો હતો. તે પોતાના લગ્નની વાતને ટાળતો. આ ગામમાં લોકો કહેતા કે આ રમેશ માટે છોકરી જોવી જોઈએ. આ પણ તે દરેક વખતે કહેતો, હજી સમય નથી. આ તેની અંદર એક અદૃશ્ય સંકલ્પ હતો કે આ પહેલા ભાભી અને ભત્રીજાને સંભાળવા છે. આ ગામમાં ધીમે ધીમે ચર્ચા થવા લાગી કે આ રેખાનું જીવન શું હશે? આ કોઈ કહે કે ફરી લગ્ન કરાવવા જોઈએ, આ તો કોઈ કહે કે આ ઘરમાં જ રાખવી જોઈએ. આ રેખા આ વાતો સાંભળતી, આ પરંતુ મૌન રહેતી. આ તેના માટે જીવન હવે માત્ર ફરજ હતું. આ એક દિવસ રેખા વિવેકને લઈને મંદિરે ગઈ. આ ત્યાં તેણે ભગવાન સામે હાથ જોડીને કહ્યું, હે ભગવાન, આ મારા પતિને તો લઈ ગયા, આ પણ મારા દીકરાને પિતાનું સુખ આપશો. આ મને શક્તિ આપજો કે હું તેને સાચી રીતે ઉછેરી શકું.
તે આંખમાંથી આંસુ વહેતા હતા, આ પણ અવાજ બહાર ન આવ્યો. આ તરફ મંગળદાસ અને તેની પત્ની મનમાં ચિંતા કરતા કે આ રેખા યુવાન છે, આ જીવન લાંબુ છે, આ જો આખી જિંદગી આવું જ રહેશે તો આ તે અંદરથી મરી જશે. આ એક સાંજે બંને બેઠા હતા ત્યારે મંગળદાસે કહ્યું, આ છોકરીનું શું થશે? આ બાળકને પણ પિતા જોઈએ. આ પત્ની આંસુ સાથે કહ્યું, હું તેને દીકરી સમાન માનું છું. હું નથી ઈચ્છતી કે આ તે દુઃખમાં જીવે. આ થોડા દિવસોમાં રેખાના પિયરમાંથી તેના માતા પિતા આવ્યા. આ તેમણે પણ સમજાવ્યું કે આ દીકરીનું જીવન ફરી શરૂ કરવું જોઈએ. આ પરંતુ પ્રશ્ન હતો કે કેવી રીતે? આ બહાર લગ્ન કરાવીએ તો બાળક આ ઘરથી દૂર થઈ જશે, અંદર લગ્નની વાત કરીએ તો સમાજ શું કહેશે? આ વિચારોએ ઘરમાં ઉથલપાથલ મચાવી દીધી. આ રમેશ આ બધું સાંભળતો હતો, પરંતુ મૌન રાખતો હતો. આ એક રાતે તે એકલો બેઠો હતો અને ભાઈનો ફોટો જોઈને બોલ્યો, આ ભાઈ, હું શું કરું? આ તારા દીકરાનું ભવિષ્ય મારા હાથમાં છે. આ તેની આંખોમાં આંસુ હતા. આ તેને ખબર હતી કે આ જે નિર્ણય આવશે તે સહેલો નહીં હોય. આ રેખા પણ રાતે સૂઈ શકતી નહોતી. આ તે પતિની યાદમાં અને દીકરાના ભવિષ્યની ચિંતામાં ફસાઈ ગઈ હતી. આ તેને લાગતું હતું કે હવે જીવન તેના હાથમાં નથી, આ કોઈ બીજું નક્કી કરશે. હરિશંકરના મૃત્યુ પછી ઘરમાં દેખાતી શાંતિ હવે ધીમે ધીમે ભાર બની ગઈ હતી. આ દિવસો પસાર થતા ગયા, આ પરંતુ રેખાના ચહેરા પરથી પતિનો વિયોગની છાયા ઓછી થતી નહોતી. આ તે હવે પહેલા જેટલી બોલકી રહી નહોતી. આ ઘરના કામ કરતી વખતે પણ તેનું મન દીકરામાં અને ભૂતકાળમાં અટવાયેલું રહેતું. આ વિવેક મોટો થતો જતો હતો. આ તેને હવે પિતાની ખોટ વધુ અનુભવવા લાગી હતી. આ તે વારંવાર રમેશને પૂછતો, કાકા, મારા બાપા ક્યાં છે? આ રમેશ પાસે કોઈ જવાબ નહોતો. આ તે બાળકને ગળે લગાવી લેતો અને મનમાં વિચારે કે એક દિવસ આ બાળકને સત્ય સમજાવવું પડશે. આ મંગળદાસ અને તેની પત્ની બંને મનમાં ચિંતા કરતા. આ તેઓ જોઈ રહ્યા હતા કે આ રેખા બહારથી સંયમી લાગે છે, આ પરંતુ અંદરથી તૂટી રહી છે. આ તે યુવાન હતી, જીવન લાંબુ હતું અને આખી જિંદગી વિધવા તરીકે જીવવા દેવી એ તેમને અયોગ્ય લાગતું. આ એક સાંજે મંગળદાસે પત્નીને કહ્યું, આ રેખાનું જીવન આ રીતે વેડફાય એ હું નથી જોઈ શકતો. આ દીકરીએ તો હજી સાચી જિંદગી જોઈ જ નથી.
આ પત્નીએ ધીમા અવાજે જવાબ આપ્યો, હા, પણ સમાજ શું કહેશે? આ લોકો તો પહેલેથી જ વાતો કરે છે. આ વચ્ચે રેખાના પિતા શિવલાલ અને માતા સુમિત્રા પણ દીકરીની ચિંતા કરતા હતા. આ તેઓ ગામે આવીને થોડા દિવસ રોકાયા. આ દીકરીને એકાંતમાં બેસાડીને સુમિત્રાએ કહ્યું, આ બેટી, આ તું આખી જિંદગી આવી રીતે ન રહી શકે. આ તારો દીકરો છે, આ તારે તેની માટે જીવવું પડશે. આ રેખા આ વાત સાંભળીને રડી પડી. તેણે કહ્યું, હા માં, મને પતિ વગર બીજી કોઈ જિંદગી દેખાતી નથી. હું તેના વગર ખાલી છું. આ શિવલાલે ગંભીર સ્વરે કહ્યું, આ જીવન ભગવાન આપે છે અને માણસને આગળ વધવું પડે છે. આ તારો દીકરો તારો સહારો છે, પણ તેને પિતાની પણ જરૂર છે. આ વાતો સાંભળીને રેખા અંદરથી વધુ ગભરાઈ ગઈ. આ તે રાતે સૂઈ શકી નહીં. આ પતિની યાદ, દીકરાનું ભવિષ્ય અને પરિવારની ચિંતા, આ બધું એકસાથે મનમાં ઘૂમતું રહ્યું. આ બીજી તરફ રમેશ પણ શાંત નહોતો. આ તે જોઈ રહ્યો હતો કે આ ભાભી ધીમે ધીમે અંદરથી તૂટી રહી છે. આ તે પોતાના ભાઈને યાદ કરીને વિચારે, આ જો ભાઈ હોત તો આ સ્થિતિ કદી ન આવત. આ પરંતુ હવે જવાબદારી તેના ખભા પર હતી. આ એક દિવસ બંને પરિવારના વડીલો ભેગા થયા. મંગળદાસ, તેની પત્ની, શિવલાલ અને સુમિત્રા બધા એક રૂમમાં બેઠા. આ વાત શરૂ થઈ આ રેખા અને વિવેકના ભવિષ્યથી. આ શિવલાલે કહ્યું, આ જો દીકરીના બહાર લગ્ન કરીએ તો બાળક આ ઘરથી દૂર થઈ જશે. આ મંગળદાસે માથું હલાવ્યું અને કહ્યું, હું નથી ઈચ્છતો કે આ મારા દીકરાનો દીકરો પરાયો બની જાય. આ પત્નીએ ધીમેથી કહ્યું, આ પણ બીજો શું રસ્તો છે? આ રૂમમાં થોડો સમય શાંતિ રહી. આ પછી મંગળદાસે ધીમા સ્વરે કહ્યું, એક વિચાર છે, આ પણ કહું તો બધા ચોંકી જશો. આ બધાની નજર મંગળદાસ તરફ ગઈ. તેણે કહ્યું, આ જો રેખાના લગ્ન રમેશ સાથે થાય તો બાળક આ જ ઘરમાં રહેશે, આ ઘરમાં જ પિતા મળશે, આ પરિવાર પણ તૂટશે નહીં. આ શબ્દો સાંભળતા શિવલાલ અને સુમિત્રા એકબીજાની તરફ જોવા લાગ્યા. આ સુમિત્રાએ કહ્યું, આ તો અઘરું છે, સમાજ શું કહેશે? આ મંગળદાસે જવાબ આપ્યો, આ સમાજ તો આજે પણ વાતો કરે છે. આ પણ આપણે બાળક અને દીકરીનું ભવિષ્ય જોવું છે કે આ લોકોની જીભ? આ વિચાર બહાર આવતા જ ઘરમાં ઉથલપાથલ મચી ગઈ. આ રેખા આ વાત સાંભળીને ગભરાઈ ગઈ. તેનું માથું ઝૂકી ગયું. આ તેના મનમાં પહેલો વિચાર આવ્યો કે આ શું આ પતિ સાથે દગો નથી? આ રમેશને પણ આ વાતથી આઘાત લાગ્યો. આ તેણે તરત કહ્યું, આ શક્ય નથી. હું ભાઈની પત્ની સાથે લગ્ન કેવી રીતે કરી શકું?
આ મંગલદાસે ગંભીરતાથી કહ્યું, આ લગ્ન ભોગ માટે નહીં, ફરજ માટે હશે. આ તું ભાઈના દીકરાનો પિતા બનશે. આ વાત પછી ઘણા દિવસ સુધી ઘરમાં કોઈ ખુલ્લી વાત નહોતી થતી. આ રેખા અંદરથી તૂટી રહી હતી. આ તે રોજ પતિના ફોટા સામે બેસીને કહેતી, આ તમે જ કહો, હું શું કરું? આ રમેશ પણ એકલા બેસીને ભાઈના સ્મરણમાં રડતો. આ તેને લાગતું કે આ નિર્ણય સ્વીકારવો એટલે ભાઈની યાદ સાથે અન્યાય કરવો. આ પરંતુ બીજી તરફ તેને ભત્રીજાનું ભવિષ્ય પણ દેખાતું હતું. આ સમાજમાં આ ચર્ચા બહાર આવતા જ આ વિરોધ શરૂ થયો. આ ગામના કેટલાક લોકોએ કહ્યું, આ તો પાપ છે. આ કેટલાકે કહ્યું, આ રીતે સંબંધ બગડે. આ રેખાને રસ્તે ચાલતા લોકો શંકાની નજરે જોતા. આ કોઈ તેને સીધી વાત પણ ન કરતું. આ રમેશને પણ તીરછી ટિપ્પણીઓ સાંભળવી પડતી. આ તેને કહેવામાં આવતું કે આ તું ભાઈના મૃત્યુનો લાભ લઈ રહ્યો છે. આ બધાથી રેખા વધુ તૂટી ગઈ. આ એક રાતે તેણે રમેશને કહ્યું, આ મારા કારણે તમારે બદનામ થવું પડે છે. આ હું અહીંથી ચાલી જાઉં તો બધું શાંત થઈ જશે. આ રમેશે તરત કહ્યું, આ ના ભાભી, આ તમે જશો તો ભત્રીજાનું શું થશે? આ દરમિયાન વિવેક અચાનક ગંભીર રીતે બીમાર પડ્યો. આ તાવ અને નબળાઈથી તે બેસી પણ શકતો નહોતો. આ તેને શહેરની હોસ્પિટલમાં લઈ જવો પડ્યો. આ ડોક્ટરે કહ્યું કે આ બાળકને સતત સંભાળ, પ્રેમ અને શાંતિ જોઈએ. આ તેણે મંગળદાસને કહ્યું, આ બાળકને ઘરનો આધાર અને પિતાનો સહારો જરૂરી છે. આ વાત સાંભળીને રેખાના દિલમાં વીજળી સમાન અસર પડી. આ તેને લાગ્યું કે આ ભગવાન પણ સંકેત આપી રહ્યો છે. આ રેખા રાતે હોસ્પિટલમાં બેઠી હતી. આ તેણે પોતાના દીકરાનું કપાળ સ્પર્શ્યું અને કહ્યું, આ જો તારા ભવિષ્ય માટે મારે બલિદાન આપવું પડે તો હું તૈયાર છું. આ શબ્દો તેના જીવનની દિશા બદલી રહ્યા હતા. આ રમેશ પણ ત્યાં હતો. આ તેણે બાળક તરફ જોઈને કહ્યું, હું તને કદી એકલો નહીં છોડું. આ હોસ્પિટલમાંથી ઘરે આવ્યા પછી આ રેખા વધુ શાંત બની ગઈ. આ તેણે વડીલોને બોલાવીને કહ્યું, આ જો આ નિર્ણય મારા દીકરાને પિતા આપે અને પરિવારને બસાવે તો હું તૈયાર છું. આ શબ્દો સાંભળતા મંગળદાસની આંખોમાં આંસુ આવી ગયા. આ રમેશ મૌન રહ્યું. આ તે જાણતો હતો કે હવે પાછું ફરવાનો રસ્તો નથી. આ પરંતુ સમાજનો વિરોધ હજી શાંત થયો નહોતો. ગામમાં ચર્ચા વધતી ગઈ. આ કેટલાક લોકો ઘરમાં આવીને સમજાવતા કે આ યોગ્ય નથી. આ કેટલાક ધમકી પણ આપતા. આ મંગળદાસે એક દિવસ સ્પષ્ટ કહી દીધું, આ મારે સમાજથી નહીં, આ મારા દીકરા અને વહુની જવાબદારી છે. આ વાક્યથી વાત થોડી શાંત પડી. આ રમેશ અને રેખા બંને માટે આ સમય સૌથી કઠિન હતો.
એકબીજાની સામે નજર ઊંચી કરવાની પણ હિંમત ન હતી. આ બંને વચ્ચે કોઈ પ્રેમનો સંબંધ નહોતો, આ માત્ર ફરજ અને જવાબદારી હતી. આ રેખા મનમાં પતિને યાદ કરીને દુઃખી થતી. આ રમેશ ભાઈના સ્મરણમાં દ્રવતો. આ બંને એક જ ઘરમાં રહેતા હતા, પણ મનમાં દિવાલ હતી. આ લગ્નની તારીખ નક્કી થઈ. આ કોઈ મોટા ઉત્સવની તૈયારી ન હતી, આ માત્ર સાદી વિધિ રાખવામાં આવી. આ રેખા રાતે પતિના ફોટા સામે બેસીને બોલી, મને માફ કરજો, હું તમને ભૂલી નથી રહી. આ પણ આપણા દીકરાને બચાવવા માટે આ કરું છું. આ તેની આંખોમાં આંસુ હતા, આ પણ અવાજમાં દ્રઢતા હતી. આ રમેશે પણ એકાંતમાં બેસીને કહ્યું, હા ભાઈ, હું તારી જગ્યા નથી લઈ રહ્યો. હું ફક્ત તારા દીકરાનો પિતા બનવા જઈ રહ્યો છું. આ શબ્દો સાથે તેની આંખોમાં આંસુ વહેતા રહ્યા. આ લગ્નના દિવસની સવાર આવી. આ ઘરમાં કોઈ શોર નહોતું, કોઈ ગીત નહોતું. આ માત્ર શાંતિ અને ગંભીરતા હતી. આ રેખા સાદા વસ્ત્રોમાં તૈયાર થઈ. આ તેના ચહેરા પર હવે આનંદ નહોતો, આ પણ ફરજની ઝાંખી હતી. આ રમેશ પણ મૌન રહ્યું. આ વિવેકને નવા કપડાં પહેરાવીને વચ્ચે બેસાડવામાં આવ્યું. આ બાળકને ખબર નહોતી કે આ તેની જિંદગી બદલાઈ રહી છે. આ લગ્ન પછી ઘરમાં શરૂઆતમાં અજાણપણું અને સંકોચનો માહોલ રહ્યો. આ રેખા અને રમેશ બંને જાણતા હતા કે આ લગ્ન પ્રેમથી નહીં, પરંતુ ફરજથી બંધાયેલા છે. આ બંને એકબીજાની સામે ઓછું બોલતા, આ વધુ કરીને વિવેક માટે જીવતા. આ વિવેકને હવે ઘરમાં પિતાનો સહારો મળ્યો હતો. આ તે રમેશને બાપા કહીને બોલાવવા લાગ્યો. આ ત્યારે રેખાની આંખોમાં આંસુ આવી જતા, આ કારણ કે તેને લાગતું હતું કે આ તેના પતિની જગ્યા કોઈ લઈ રહ્યો નથી, આ પણ તેના દીકરાને જીવન મળતું હતું. આ સમય ધીમે ધીમે આગળ વધ્યો. આ રમેશ ખેતર અને કામમાં વધુ મહેનત કરવા લાગ્યો. આ રેખા પણ ઘરની જવાબદારી સંભાળવા લાગી. આ બંને વચ્ચે સમજણ ઊભી થવા લાગી. આ કોઈ પ્રેમભરી વાતો નહોતી, આ પરંતુ એકબીજાના દુઃખની કદર હતી. આ વિવેક હવે સ્વસ્થ અને ખુશ દેખાતો હતો. આ તે શાળાએ જવા લાગ્યો અને બધાને કહેતો કે આ મારા બાપા મને ભણાવશે. આ શબ્દો સાંભળીને આ મંગળદાસ અને તેની પત્નીને લાગ્યું કે આ તેમણે સાચો નિર્ણય લીધો છે. આ ગામના લોકો પણ ધીમે ધીમે શાંત થવા લાગ્યા. આ પહેલા જે લોકો ટીકા કરતા હતા, આ તેઓ હવે કહેવા લાગ્યા કે આ બાળકનું ભવિષ્ય બચી ગયું. આ કેટલાકને સમજાયું કે આ લગ્ન સ્વાર્થથી નહીં, આ પરંતુ બલિદાનથી થયા છે. આ એક દિવસ રેખાએ પતિના ફોટા સામે બેસી અને મનમાં કહ્યું, મેં તમને ભૂલ્યા નથી, આ પણ આપણા દીકરાને જીવન આપ્યું છે.
રમેશ પણ મનમાં બોલ્યો, હા ભાઈ, હું તારી જગ્યા નથી લઈ રહ્યો. હું ફક્ત તારી જવાબદારી નિભાવી રહ્યો છું. આ સ્ટોરી અહીં સંદેશ આપે છે કે આ સંબંધો માત્ર પરંપરાથી નથી બનતા, પરંતુ ત્યાગ, ફરજ અને માનવતાથી જીવંત રહે છે. આ સમાજની નજર કરતાં બાળકનું ભવિષ્ય અને પરિવારની એકતા વધારે મહત્વની છે. આ રીતે એક દુઃખદ ઘટનામાંથી એક નવી શરૂઆત જન્મ લે છે. હા, જો તમને આ સ્ટોરી દિલને સ્પર્શી ગઈ હોય તો તેને લાઈક કરજો, આ તમારા મિત્રોને જરૂરથી શેર કરજો અને આવી વધુ સાહસી અને ભાવનાત્મક સ્ટોરીઓ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ તમારી એક લાઈક અમારી મહેનતને બળ આપે છે. આ નોંધ: આ સ્ટોરીના તમામ પાત્રો કાલ્પનિક છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી.